તો વિડીયોમાં તમને દેખાય છે કે ભોળા દાદા માવો સોળીને ખાતા હોય એવું તમને લાગે છે, તો ભોળા દાદા માવો ખાય છે ખરેખર. મિત્રો મિત્રો ભોળા દાદાની વાત આ વિડીયોમાં કરવાની છે. લગભગ આખું ગુજરાત તેમને ઓળખતું હશે. ભોળા દાદાનું એટલે કે ઓરિજિનલ નામ છે સુખદેવસિંહ પરમાર. તો સુખદેવસિંહ પરમારને કોઈ ઓળખ ઓળખતું ના હોય એવું ના બને અને બધા ભોળા દાદાને ઓળખે છે અને ભોળા દાદાના નામે પ્રખ્યાત થઈ ગયા છે. અને ભોળા દાદા ભોળા દાદા બધાયના વિડીયો જોવે છે. ભોળા દાદાના રિયલ લાઈફના વિડીયો આજે શેર કરવાના છે. તો આ છે ભોળા દાદાની વાડીએ જવાનો તરફનો રસ્તો. તમે જોયો હશે કે આ ઘણીવાર સીનમાં આવે છે અને આગળ હું તમને તેમની વાડી પણ દેખાડું છું. આ રિયલ એમનો જો તો આપણે એનું ટ્રેક્ટર ઘણી ફેરી શૂટિંગમાં આવે છે. ટ્રેક્ટર એકવાર ખોલી નાખેલો તો એવું પણ શૂટિંગમાં આવેલું છે. તમે જોઈ શકો છો મિત્રો. વિડીયોમાં એક લાઇક, શેર ને સબસ્ક્રાઈબર કરી દેજો. ભોળા દાદા થળસર ગામના છે ગામના છે. આ દુકાન પણ સામે આવતી આવે છે ઘણીવાર, તો તમે જોઈ શકો. વાડી ભોળા દાદાની નથી નથી અને ભોળા દાદા બીજા ભાઈની વાડીમાં વિડીયો ઉતારે છે. ભોળા દાદા, બકુલભાઈ અને એમની આખી ટીમ આખી ટીમ ઉતારે છે. હવે આપણે જોઈ શકો છો કે ભોળા દાદાના ઓરિજિનલ વિડીયો વિડીયો બતાવું, તમને જોઈ શકો છો. ભોળા દાદા તબલા વગાડતા હોય એવું લાગે છે અને બીજો વિડીયો પણ તમને દેખાડું છું. ભોળા દાદા કેટલા મોજમાં છે અને તમે માવો પણ ખાધેલો છે. જો મિત્રો, ઢોલકી બહુ સારી વગાડે છે. આ છે બીજો બીજો વિડીયો કે ભોળા દાદા માવો સોળે છે, બહુ મોજમાં છે એવું બધું છે. જો અને ભોળા દાદાનું ઓરિજિનલ શું છે.
હે વેરનો બદલો આ અમરસિંહ વ્યાસ સાથે લેશે.
આ છે બકુલભાઈ. બકુલભાઈ રાજાનું પાત્ર ભજવે છે, બહુ સારી રીતે ભજવ્યું છે, તમે જોઈ શકો છો.
તો હું પણ તમને વચન આપું છું કે રાઠોડની ચૂંટણી મારી દીકરી વટશે.
પણ જુજારસિંહ, એક વાત તમે મારી સાંભળી લ્યો. હું બે સંતાનનો બાપ છું.
અરે, હું તમારી રાણી બનીને.
આ છે કેહા કાકા અને મમ મમરાભાઈ બંને ફરવા જાય છે. બંનેની ભાઈબંધી જોરદાર છે. જો બહુ મોજમાં છે, બંને ફરવા જાય છે ઇકો ગાડીમાં. જો ઇકો ગાડી પણ ઘણી ફેરી વિડીયોમાં આવતી હોય છે હોય છે જોઈ શકો.